દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. તારીખ 25/1/2026ના રોજ સવારે 9:30થી બપોરે 1 કલાક સુધી મોડેલ ગામમાં સરકારી દવાખાનું પીએચસી ખાતે નેત્ર ચિકિત્સા ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં આંખોના રોગની તપાસ અને નિદાન તથા મોતિયાનું નિદાન અને સારવાર કરવામાં આવનાર છે. આ કેમ્પમાં મોતિયાની તકલીફ હશે તો તેમને વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન નિષ્ણાત ડૉક્ટરો દ્વારા અને અતિ આધુનિક સાધનોથી નેત્રમણિ મૂકી આપવામાં આવશે. મોડેલ ગામ તથા આજુબાજુના ગામના રહીશોને આ મેડિકલ ફ્રી કેમ્પનું અને આંખોની તપાસ કરાવવાનો લાભ જતો ન કરતા વહેલા તે પહેલાંના ધોરણે આપ આપની આંખોની તપાસ કરાવવાને રોશની પ્રાપ્ત.